રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે હવે બોરની સીઝન તો છે, પણ ઉકલવા હોતા ને આવી ગઈ, પણ અત્યારે અમારા ઘરે બોર આવ્યા છે ને એટલે બધા બોર ખાય છે. ક્યાંથી આવ્યા છે ને કોણ લાવ્યું ને કાંઈ અમને ખબર નથી. ખાવાની ખબર છે? કોઈને ખબર છે આ બોર કોણ લાવ્યું? અમારે તો કે આવા થાતા નથી, પણ ગમે કોઈક લાવ્યું છે, અમારા ઘરે પડ્યા હતા તો ખાવા મળ્યા. નહીં બાને ખબર હશે કોણ લાવ્યું છે એમ ખબર? કોઈ નથી ખબર તો કોઈ મૂકી ગયું એમને, કોક લાવ્યા હશે. હા, કાકા લાવ્યા હશે, અમસી કાકા લાવ્યા હશે. હા, એ વાત એ હશે, ગમે લાયા હોય એમ જ બધા. બાને ખબર છે કોણ? આમ તો શિવાની ને બહુ ભાવે છે, વિહાર ને બહુ ભાવે છે, હંધાઈ ને ભાવે. તમને નથી ખબર ને બા કોણ લાવ્યું એમ? કાંઈ વાંધો નહીં, ખાવાની ખબર પડે હંધાને કોણ લાવ્યું ને ખબર નથી, પણ ગમે. હા, શિવાની પપ્પા વાડીએ બાડીએ ગયા હોય એટલે બીજાની વાડીએ નાખીને લાવ્યા હોય. અમારે જો કે આવા થતા નથી, ઝીણા બોર હોય તો બસ તારે બોર ખાઈ નાખી. તો અત્યારે આપણે આવતા રહ્યા છીએ હોલ બાજુ, જ્યાં આપણે કાલે પ્લાસ્ટર નું કામ કમ્પ્લીટ થયું તો એટલે પાણી પાવાનું કામ અત્યારે ચાલુ છે. સમજે ને શિવાની? હા, રાઈડ નાખે કેમ કે પડખા પડે છે ને એટલે. અંકિતાબેન જો પાણી પાય છે, અંકિતાબેન ને પાણી પાતા નહીં આવડતું. પેલા ઈ ઉપર ઉપર પાય દેવાય. હે, આમ જો, અને પછી આ હેઠું એક ધારું રખાય એટલે લાગટ નીતરતું આવે, અડધું ક્યાંક કોરું તલરકા રહી જાય છે. જો ઈ રીતે નો પાવાનું, પેલા ઉપલી માળી લઈ લો. અમે એમ બી એકતા હોય નાઠે આમ, હા, આમ લાયન દબાવાય નહીં. એ હોતન પાણી પાય છે. કુંડી ખાલી થઈ જાય છે પણ પાણી નહીં પી રે એવું થાય. હાલો ઉતાવળ રાખો ફટાફટ છે ને આ ઓલમાં પાણી પાઈ દેવી. અને આ ઓલમાં આપણે કાલે જ પ્લાસ્ટર કર્યું છે એટલે થોડાક દિવસ તો આપણે પાણી પાવું પડે, સારું પાકી જાય ત્યાં સુધી. નહીં અંકિતા બેન, બસ પી ગયું, કાંઈ વાંધો નહીં. આ દિવાલ હરખી લો, એ દિવાલ તો મેં હરખી જ પાઈ દીધી છે. હા, નીચે નીચેની ભાગમાં એટલે છોકરા સિમેન્ટ વાળા થતા છે ને બંધ થઈ જાય, લારી હારી કરી વાળવી આપણે.
એમ સિમેન્ટ
સમજો, આમ જો તો આ શિવાની નું કામ. હવારમાં મેં છે ને લારીમાં રમતી હતી ને તો હવારમાં નવરાવી છે અને અત્યારે પાછી આમ જો ને સિમેન્ટમાં રમે છે, હાથ ફાટી જાય. લગનમાં જવાનું છે આપણે, કંકોત્રી આવી ગઈ, જાવું છે લગનમાં?
જવાનું છે.
લાડો ખાવા? શિવાની લાડો ખાવા, લાડો ખાવો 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 તો નો સિમેન્ટમાં નો રમે, હાથ ફાટી જાય. લગનમાં જવાનું હોય, સારું રેવાય.
કાળી થઈ જશે. હા, મોઢું એમ કે કાળું મોઢું.
કાળ મોટું કાળું થઈ જાય છે એમ કે આમાં સિમ હવે લઈ લો, જાઓ ફૂન કે હાથ ધોરાઈ દે. મસ્તી કાના મસ્તી કાના, આમ જો ને સિમેન્ટ ઉડાડે અમને હોતા ને હારવાર મેલા કરે. બેઠા છો અને બધાને પાણી પાવ
પાણી પાવાનો એવો જ પ્લાન છે.
તો
પેલા તો બધાને એમ કહેવાય કે રામ રામ ને સીતારામ ડાયરા ને, તો હવે છે ને એમ કહેવાય કે અમારે મકાનનું કામકાજ બધું ટોટલ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે સંડાસ બાથરૂમનું કામકાજ ચાલુ થઈ ગયું. હવે ખાલી એક જ બાકી રહ્યું, બાકી બધું પૂરું થઈ ગયું છે.
આ જેટલું તમને દેખાઈ રહ્યું છે ને આમાં એટલું કામ અહીંયા ઓટો કરવાનો, સ્ટાઇલ લગાવવાની, લાદી લગાવવાની, અહીંયા પગથિયા બનાવવાના, અહીંયા પગથિયું.
એવું બધું છે. આમાં ભરતી કરવાની છે, ઓલા અંદર ભરતી કરવાની છે, ઓલા અંદર બે અંદર ભરતી કરવાની છે. નથી તોડે હાથ પડે એવું છે. ને આમાં છે ને અંદરની સાઈડ તાર લગાડવાની છે, બહારની સાઈડ લગાડવાની છે. આ દિવાલે બહુ કઈ નક્કી નથી, પછી વધે એની ઉપર લગાવવાની થાય ને આપણે કુંડી પણ સરસ મજાની તો આવી થઈ ગઈ. ઘર બનાવટ હાથે બનાવેલી કેવી સારી છે.
સણતર કરીને માથે બાપડું મૂક્યું, ન કરાય તૈયાર કુંડી લઈને મૂકે ને ભણાય.
હા, તૈયાર લઈને મૂકે, પણ આપણે છે ને હાથે બનાવી નાખી છે.
હમ
અને હવે છે ને એમ કરવી કે અહીંયા પાઇપ આપણે છે નહીં, એટલે બે ડોલ ભરીને અને પાણી પાઈ દેવાનું છે.
હમ હા તો કાંઈ વાંધો નહીં.
આજે તાજું આપણે પ્લાસ્ટર ને શું કહેવાય, પ્લાસ્ટર આમાં કરેલું છે ને પાણી
હા, પ્લાસ્ટર છે ને, આ કુંડી નો આ ઓલું કર્યું છે એને પાવું જ જોઈવી ને ફરતો.
પાણી બહાર પાઈ દે ને તો પાકે સારું.
તો આપણે પાણી ભરવા આવતા રહીએ છીએ ને અંકિતા બેન, ઓલી બાજુ ડોલ ભરીને જવાનું છે. લાઈન ના એ બાજુ લાંબી ન કરવી પડે ને, એટલે આ મોટી ડોલ ભરી જાય ને ઘટશે તો ભરી જાય હું પાછા ન ઘટે.
ન થતું. મેં પાયું તો બપોર.
હાલો તો ભરી વાળવી લ્યો.
આખી ઊંચી નહીં થાય.
હા તો ક્યાં આવો એટલે તમને કીધું છે.
માથું નહીં નાખે.
આપણે હું આવું ને કઈ એકલા જ ન હોવ. હાલો હવે થોડીક નાખી દો એટલે બે થઈને લેવાય જાય. પૂરી કરી વાળો ડોલ, પછી આપણે બે થઈને લઈ જઈએ ને એટલે વાંધો ન આવે, ઉપડી જાય બે કીધે. પછી પાઈ દેવી. હાલો મોટર ચાલુ છે પણ હોલમાં પાણી પાવાના હાલે નહીં.
ઓય મમ્મી,
ઓય મમ્મી હેઠી મૂકો. હાલો હાલો આમ લેવી ને એટલે વાંધો ન આવે.
થોડી ખાલી કેમ નાખી?
હવે ઉપડી જાય ને ઉપડી જાય, બે જણા કીધે ઉપડી જાય, એકલા કીધે ન ઉપડે. હાલો ડોલ ભરી જાવી ગઈ, પાણી પાવા. હાલો કુંડી પાવશો? ખબર તો છે ને એમ. કાલનું પ્લાસ્ટર કરેલું છે કુંડીનું ને એ બધું, એટલે એને પાવું પડે. એક આ હારો અને આ બાજુ પડદી, આ બાજુ જો ઈટુની આપણે પડદી કરી છે ને એને બે સાઈડ થી પાવાનું છે. બસ એટલું પાવાનું. એક ડોલ જ મને આમ થઈ રહે,
મોટી છે.
મોટી ડોલ છે ને એટલે. હા તો અત્યારે સ્પ્રે પંપ છે ને એમાં ગ્રીસ લગાવવાનું કામ હાલે છે. શિવાની આમ જો શિવાનું બધું જોવે, બધી નજર રાખે. અહીંયા ગ્રીસ લગાવ્યું છે અને હવે આ બાજુથી એટલે બીથે લાગી જતું હોય.
બસ બસ.
આવી ગયું. હાલો બહાર દેખાવા મળે ને એટલે. ઓ
એ માટે જ કરવું છે.
હવે તો અહીં સુધી ગયો છે. હમ, રેડી.
આખા આખા શિવાની બધે જોયા જ કરે.
હમ જોયું એટલું રાખજો.
પપ સ્પ્રે પંપમાં ગ્રીસ લગાવવાનું કામ ચાલુ છે. એમાંય પંપ આવે પાછો જો ગ્રીસ નો પણ.
લગાવે.
નાખે ને
હા, લ્યો છે ને પપ્પુ.
આખી રીજે હો,
તારું મોઢું જો.
નાવાનું છે, નાવાનું છે ને શિવાની. આમ જો, આમ જજે એકવાર.
હમ
આવો સ્પ્રે પંપ આવે ગ્રીસ નો હોતમ.
ત્રીસ નો પંપ આવે ને, નળી વાળો જોઈએ.
હવે પેક કરીને મૂક દો ટ્રેક્ટરમાં ને સ્પ્રે પંપમાં બે માં ઓલું કર્યું ને ગ્રીસ. આમ જો ને કપડા હજી કાલ નાયા છે, કાંઈ ગ્રીસ વાળા કપડા કરી નાખ્યા. આમ જો, આમ જો ધોવાનું કામ વાળું કપડા.
બાયું શું કામ હોય? મોઢાનું કામ ધોયા
અને તમને ન ખબર પડે મેલા ન કરાય એમ તો અમારે સારું એમ કેવાય ને, મેલા બહુ ન થાય તો હબ હબ ધોવાઈ જાય. હવે આ ઘોડીને મૂકવા જવાની છે.
ઉપર જવાનું છે, પણ હાંગતની જરૂર પડે તો રેવા દઈશું, નકર તો મૂકીએ છીએ હાંગત.
હવે આ બધા ઝોન ચોખા ન થઈ ગયા, ઝોન ચોખા કર્યા ના થાય.
આજે છે ને આપણે આ છે ને બધું એમ કે લાઇટના જે બોક્સ હોય ને એ પણ ચોખા કરવાનું કામકાજ લઈ લીધું છે. બ્રેકર ને એવું બધું હતું તો એને સરસ મજાના ચોખા કરી નાખ્યા છે, એવું બધું છે.
હમ
અને હવે સ્પ્રે પંપના ઓર્ડરમાં જવાનું છે, દવા છાંટવા. બરોબર, તો છાંટી આવી.
હા, કોઈને ખબર ન હોય ને તો ખબર પડી જાય ગયો તો.
હું પાછો ઓર્ડર કરું છું. હા, તમારે કોઈને પડામ છાંટવું ને તો કીજો.
પણ આટલા ઈલાકામાં, બીજા ઈલાકામાં નહીં, આ તો બધા જોવે તો તમે કે ન્યા ક્યાંય સાટવા જવાના છો.
હા, ના નો તો એટલા નજીકમાં હોય કે
કરિયાણા ટુકડું કીડી અને ગામ
હા, કેડી કરિયાણા છે, આપણું ગામ છે, એમ વીસ કિલોમીટર સુધી વયો જાય.
તો એટલે જ આવશે.
ઓર્ડર આવવો જોઈએ.
સ્પ્રે પંપ નો ઓર્ડર છે ને એટલે એમાં દવાનો છંટકાવ મારવાનો હોય, એટલે શિવાની પપ્પા જવાના છે એટલે ગ્રીસ બ્રીસ રેડી કરતા હતા ને. તો અત્યારે આપણે વાળું પાણીનું કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે રંધાઈ ગયું છે. અને શિવાની પપ્પાની અત્યારે આવ્યા છે, અંધારું થઈ ગયું ત્યારે બે ભાઈ ગયા હતા ને દવા છાંટવા, અત્યારે આવ્યા છે. ને બસ આપણે ઓસરીમાં બધું તૈયાર કર્યું છે. અને આ બાજુ ઓસરી આપણે ધોઈ નાખી છે, એટલે આ સલાખોને એવું કઈ પાથરવા નથી નહીં બા. હા, સિમેન્ટ સિમેન્ટ વાળા થાય ને એટલે મેં કીધું એક આ રૂમ ધોઈ નાખો. આ રૂમમાં કાંઈ સામાન નતો પડ્યો એટલે કીધું આપણે જમવાનું ને એવી વસ્તુ કાંઈ રાખ્યું હોય તો આમાં રાખવા થાય. અને આટલી આ ઓસરી ધોઈ નાખી એટલે જમવાનું આપણે બધું જો અહીંયા તૈયાર કર્યું છે, પણ કોઈ જમવા આવતું નથી ને બા. બા બા એક બેઠા હે વાટ જોઈ. હા, તો કઢી ને એવું હતું, હરગભાઈની કઢી હે આજ તો. હરગભાઈની કઢી ને પછી આમાં શું બનાવ્યું, ખીચડી બનાવી છે, છોકરાને ખવડાવી લીધી છે. અને ઘઉંની રોટલી ને દૂધ ને એવું બધું અત્યારે વાળુમાં છે. પણ શિવાની પપ્પા ને મોટા ભાઈ ને ઈ આવીને પછી સીધા ગણપત ભાઈ એને પાસે વી ગયા ને એ બધા તાપે છે, કોઈ આવતું નથી. અને આ રૂમમાં વિહાનભાઈ ને એને હુવડાવે છે અને અંકિતાબેન શિવાનીને લઈને ગયા છે. ઓહો, આયા શું હાલે? જો અહીંયા ફોન જોવાનું હાલે. શિવાની બેન ને વાળું થઈ ગઈ છે. વંશભાઈ ને બાકી, વંશભાઈ ને વાળું થઈ ગયું, અંકિતાબેન ને બાકી. તમે હાથે ખાઈ લીધું તો તમારે ત્રણેયને ખવાઈ ગયું છે. ત્રણેયને ત્રણેય ખાઈ લીધું. ચાલો તો ત્રણેયને છે ને છે ખીસી ખાઈ લીધી એમ બોલે હે. ખીસી ખાઈ હતી, થોડુંક દહીં દહીં નો ખાધું, થોડુંક દહીં ખાધું. એટલે હવે શિવાની બેન આજ હુઈ જશે, કેમ કે બપોરે બેન હુતા જ નથી નહીં એવું છે ને. એટલે શિવાની બેન ફટાફટ હુઈ જવાના છે ને હમણાં થોડીક વારમાં નીંદર ચડશે એને જોઈજો. હું વઈ જાઉં છું મામા ઘરે હો. ઓ હમણાં કે તું હમણાં મને એમ કહેતી હતી કે તું વઈ જા મામા ઘરે, દાદાની એન પાસે વઈ જા, અહીંયા હું ફૂઈ હારે રહીશ ને ફૂઈ હારે હું ભાગ ખાઈશ ને હુઈ જાઈશ ને એવું બધું મને કહેતી હતી. હવે આપણે જોવાનું કેટલી ઘણી હારે છે. અત્યારે તેને ફૂઈ હારે છે. આજ બપોરે હુતી નથી ને એટલે કદાચ હુઈ જાય અંકિતા બેન કીધે. અને જો બપોરે હુઈ ગઈ હોય ને તો ન હુવે, તો પછી મારે જ હુરાવી પડે. આ બાજુ જો લીલાબેન ને રસોઈ બને છે હજુ ગેસ માથે, અને હોલમાં પ્લાસ્ટર થઈ ગયું છે એટલે આ બાજુ રસોડામાં છે ને, રસોડામાં નહીં પણ આપણા રૂમમાં રાંધવાનું લઈ લીધું, રસોડું અહીં ફેરવી લીધું. કે તો
હા, હોલમાં બધું ટમેટું છે, ટમેટા છે, બટેટા છે.
શાક શેનું બનાવ્યું? હોલમાં બધું પલ્લી ગયું. જો કેવું સરસ મજાનું શાક બને છે, જોઈને તો ખાવાનું મન થઈ જાય. તેમ કાંક મસાલો નાખો છો ને એવો તમારો મસાલો એકવાર અમને દેજો, અમારા શાકમાં અમે નાખી જોઈએ.
હા.
અને રોટલી ઘઉંની બનાવે છે, વાળો છો ને આ રીતે પેલા તૈયાર કરવા વાળા, અમે લોટ રેવા દેવી એમનો. હાલો વાળું કરવા બે જવાનું છે હવે કે હજુ વાર છે? હા તો બે જવાય, કેર નું તૈયાર કરવાનું છે અમે. હાલો તો બે જાવ. જોઈ મેં એટલે ઓસરી ને એવું ધોઈ નાખ્યું છે, આ ઓસરી ના રૂમ ને બધું ધોઈ નાખ્યું એટલું તો સિમેન્ટ સિમેન્ટ વાળા જ કપડા થાય, આમાં નીચે કઈ બેહાય નહીં એવું થતું હતું એટલે.
સરસ
તો વાળું પાણી હો ગયા હે, ફાકી ખાએંગે.
ફાકી બન ગઈ હે. હવે તો આમ નાખો, આમ કોમ્બન નાખો.
તમારે છે ને મારે તમને ટ્રેક્ટર રાખવા જ નહીં જવા દેવા, તમારે નહીં ટ્રેક્ટર રાખવા જવાનું. આમ જોવાનું તમે કપડા કરી નાખો એ કેવા કરી નાખો છો. આ બાહ્ય કાળું કેમ થયું છે?
આપણે લોટા એને ધંધો કહેવાય આવું તો કાળું થાય.
હા તો હવે તમારે એમ કરવાનું કે આવા વ્હાઈટ કલરના કપડા નહીં લેવાના, જે મેલા થાય એવા હોય ને એવા નહીં લેવાના, બ્લેક કલરના લેવાના.
કાળા લોટા
એટલે મેલા ન થાય ને કઈ ઉપાધિ નહીં મારે એ ધોવામાં, કપડા ધોવામાં.
હાલ્યા કરે એવું બધું
હા આપણે શિવાની બેન ને કહેતા હતા ને ફટાફટ હુઈ જાય હે. આજ જો એના ફૂઈ પાસે હુઈ ગઈ, અમે તો હજી વાળું કરીને આવ્યા કાંઈ એને ફૂઈએ હુરાઈ દીધી.
પૂરાઈ દીધે હોય છે.
આ શું કામ હુઈ જાય ખબર? બપોરે ન હુરાવે ને તારે હુઈ જાય ને બપોરે હુરાઈ દીધી હોય ને તો તો જોઈ જાગતી જ હોય, હુઈ જ નહીં.
બપોર પૂર આવે ને એટલે સાંજે વહેલા હોય જાય.
એ હાચી વાત. હવે આપણે એમ કરવી, પણ મને એમ થાય ઘડી બગડી હુઈ જાય ને તો ઠાકે ઓછી. પણ જો ને અત્યારે તો એવી નીંદર કરે છે ને એની વાત જ જવા જોઈએ, એવી સરસ મજાની નીંદર કરે છે. અને અત્યારે અમારે પણ વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે તો આ બધું કામ હાલે છે ને એટલે શિવાની પપ્પાની એને અત્યારે સાંજે કાંઈક કામ નક્કી કરેલું જ હશે. શું કરવાનું છે આજે?
પણ બાથરૂમમાં પાઇપ ને એવું ફિટિંગ કરવાનું,
એટલે પછી સવારમાં ઓલી ભરતી ભરાઈ જાય.
ભરતી ભરવાની રહેતા બરોબર.
હા હાલો, કાંઈ વાંધો નહીં. જ્યારથી પ્લાસ્ટરનું કામ ચાલુ કર્યું ને એટલે આવું ને આવું કાંક ને કામ સાંજે ગોઠવેલું જ હોય, એવું બધું થોડુંક હારવાર કરવી ને તો દિવસે માથાકૂટ નહીં એમ. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.